ખેલ મહાકુંભ બે હજાર ચોવીસમાં ભુજ સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય મંદિરની ત્રણેય વિભાગમાં ટીમ પ્રથમ ક્રમાંકે આવતા ભારે હર્ષોલ્લાસ વ્યાપ્યો. શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય મંદિર ખાતે ખેલ મહાકુંભ બે હજાર ચોવીસની બહેનોની જિલ્લા કક્ષાની ઓપન વિભાગ, અંડર સેવન્ટીન અને અંડર ફોર્ટીન એમ ત્રણ વિભાગની વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ રાષ્ટ્રગાન દ્વારા સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કુલ તાલુકા દીઠ એક વિજેતા ટીમ અને એક વિજેતા ટીમ એમ કુલ ત્રેવીસ ટીમોના બસો છોતેર ખેલાડી બહેનોએ ભાગ લીધો હતો. શાળાના વ્યાયામ શિક્ષિકા સહ કન્વીનર શ્રીમતી રસ રશ્મિતાબેન વિરડાની આગેવાનીમાં તંદુરસ્ત વાતાવરણમાં સમગ્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપન વિભાગ, અંડર સેવન્ટીન અને અંડર ફોર્ટીન એમ ત્રણ વિભાગમાં ફાઇનલ મેચ ભુજની શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય મંદિર સામે નખત્રાણાની ઉમા વિદ્યાલયની અને અંડર ફોર્ટીનમાં સેન્ટ ઝેવિયર્સની ટીમો સામસામી ટકરાઈ હતી, જેમાં ભુજની સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય મંદિરની ટીમો ત્રણેય વિભાગમાં ચેમ્પિયન બની પોતાનું નામ ઉજાગર કર્યું કર્યું હતું. નખત્રાણાની ટીમ રનર નખત્રાણાની ટીમ રનર્સઅપ બનવા પામી હતી. સ્પર્ધા દરમિયાન ડૉક્ટર વિષ્ણુ ચૌધરી, સંયોજક ક્રીડા ભરતી કચ્છ વિભાગ, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રીમતી જ્યોતિબેન ઠાકુર, પ્રતાપભાઈ ચૌધરી, શ્રીમતી રવીના પરમાર, વોલીબોલ કોચ જયસુખ વેલાણી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધા દરમિયાન વિજેતા અને ઉપવિજેતા ટીમના દરેક ખેલાડીઓને ભુજની ફ્રેન્ડ્સ ગ્રુપ વોલીબોલ ટીમના હેમંત હાલાઈ, ભૂપિન પોકાર, કલ્યાણ રાબડિયા તરફથી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા.